પીપલોદ ખાતે આવેલા ખાવદરા બજાર એટલે કે નાઇટ બજારમાં ઘણા સમયથી ડ્રેનેજનું પાણી ઉભરાતું હોય, જેને લઈને દુકાનદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે અધિકારીઓ દ્વારા માત્ર આંખાડા કાન કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે જુઓ વિશેષ અહેવાલ. સુરત મહાનગરપાલિકાની સ્વચ્છતાની વાતો માત્ર કાગળ પૂરતી હોય છે, કારણ કે સુરત મહાનગરપાલિકા સંચાલિત પીપલોદ ખાતે આવેલા નાઇટ બજારમાં જ પ્રાથમિક સુવિધાનો અભાવ જ અહીંયા જોવા મળ્યો છે. નાઇટ બજારમાં ઘણા સમયથી ડ્રેનેજનું પાણી બેક મારી રહ્યો હોય, જેને લઈને દુકાનદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનમાં ગ્રાહકો પણ આવતા ન હોય, જેને લઈને રોજગાર પર પણ તેની માઠી અસર પડી રહી છે. કચરો અને દૂષિત પાણીઓ ખૂબ જ ગંદકી જોવા મળતા સુરત મહાનગરપાલિકાની અઠવા ઝોનમાં પણ રજૂઆત કરાઈ હતી. જોકે અધિકારીઓ માત્ર નજર કરી જતા રહેતા હોવાનો દુકાનદારોએ આક્ષેપ કર્યો છે. હાલ તો આ ગંદકી દૂર થશે કે કેમ તેવા પ્રશ્નો નાઇટ બજારમાં દુકાનદારો પૂછી રહ્યા છે. જ્યારે અમારો કેમેરો તીસરી આંખ સમાન ફર્યો ત્યારે ચારો તરફ હાલ ગટર સમા ગંધાતા પાણી જોવા મળ્યા હતા. અહીંયા ગ્રાહકો પણ આવતા નથી એટલા માટે કે નાસ્તો કે પછી જમવાનું કેવી રીતે. ચારો તરફ હાલ નાકમાંથી કીડા ખરે તેવી અસહ્ય વાસ આવી રહી છે, જેને કારણે જલ્દીથી આ બધી દૂર થાય તેવી લોકો હાલ વાત કરી રહ્યા છે. કારણ કે એક તરફ કોરોના, બીજી તરફ મંદીનો માહોલ, તેની અંદર આ ગંદકી ભારે પડી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.